મિત્રો, આજે હું તમને જે કહેવાય ગાયો ભેંસોની અંદર ઘણી બધી તકલીફો આવતી હોય, એની અંદર એક અમારા ખેડૂત મિત્ર છે જે ખેતી તો કરે જ છે, અમારી બધી વસ્તુ તો વાપરે જ છે. એની અંદર એમને અમારી કંપની જે ગાયો ભેંસો માટે અલગ અલગ વસ્તુ બનાવે છે, એની અંદર અમારો જે કેટલ ફીડ મેક્સ પાવડર આવે છે એમનો એમને ઉપયોગ કરેલો છે, તો સારામાં સારું એમને રિઝલ્ટ મળેલું છે. તો આપણે વાત કરીશું મિત્ર બાજુ. તમારું આખું નામ બોલો.
પટેલ અરુણભાઈ ગોરધનભાઈ, મુકામ મરાલા, તાલુકો માતા, જિલ્લો ખેડા.
ઓકે મિત્રો, ખેડા જિલ્લાની અંદર આપણે પહોંચી ગયા છે. પહેલાં પહેલી તમને આ તબેલો બતાવો, ગાય ભેંસોનો તબેલો બતાવો કે કેવો છે. ખાલી આ તમે જોઈ શકો છો મિત્રો, આ જે પ્રગતિશીલ ખેડૂત છે જેમને ખાલી એક ભેંસથી શરૂઆત કરી હતી અને આજે આખો મોટો થઈને તબેલોની એમને જબરજસ્ત સિસ્ટમ લગાવેલી છે, તમે જોઈ શકો છો આ. અને એની અંદર એમને અમારા કેટલ ફીડ પાવડર આવે છે એનો ઉપયોગ કરેલો છે, બરાબર છે? તો અરુણભાઈ, તમને તકલીફ શું હતી પહેલા? તમારી જે ભેંસ છે એને તકલીફ શું આવતી હતી?
મેં અનેક જાતના મિનરલ વાપરેલા છે, પણ આ- આ મિનરલ જેટલું રિઝલ્ટ એક પાવડરમાં મળેલું નથી. જે દૂધ અને ફેટ અને એની તંદુરસ્તી બધામાં ફાયદો થયો હતો.
બરાબર.
બે જ જાનવરને ખવડાવ્યું હતું, તેમાં દૂધનો વધારે ફાયદો અને ફેટ પણ એક સરખો પકડાઈ રહ્યો હતો.
બરાબર.
એસએનએફ પણ આવતો નથી.
ઓકે.
એ રીતે રેગ્યુલર દૂધ આપે.
પહેલા દૂધ કેટલું આપતું હતું?
પહેલાં પાંચ પાંચ લીટર દૂધ હતું, એના બદલે છ સાડા છ લીટર દૂધ થયેલું.
મિત્રો, પહેલા પહેલા પાંચ લીટર દૂધ હતું. આપણો પાવડર ખવડાવ્યો કેટલો સમય થયો?
એક એક મહિનો ખવડાવ્યો હતો.
એક મહિનો ખવડાવ્યા પછી છ લીટર દૂધ થયું.
છ લીટર દૂધ થયું, બે જ જાનવરને આપેલો.
બે જ જાનવરને, બંનેને છ છ લીટર.
હા.
એટલે મિત્રો, આ પાવડર ખવડાવ્યા પછી બંનેને એક એક લીટર દૂધનો વધારો થયો, બરાબર છે?
એના એ ફાયદા પછી મેં બધા જાનવરને ખવડાવવાનું નક્કી કરેલું.
બધા ઓકે. એમને પહેલા અનુભવ કર્યો કે આપણે એક વખત ટ્રાય કરીએ અમારી બે ભેંસની અંદર અને ખવડાવ્યા પછી જો મજા આવે તો આપણે આગળ વધીશું. અને આજે ટોટલ મહિનો દોઢ મહિનો થઈ ગયો છે, ટોટલ ટન ડબ્બા અમારા પતાયા છે અને આજે ટોટલ એમને મોટો ઓર્ડર આપ્યો છે. એમનું આયોજન છે કે આપણે જેટલી પણ ગાયો અને ભેંસો છે બધાને આપણે આ પાવડર ચાલુ કરીએ, કારણ કે અત્યારે છે ઉનાળો, ઉનાળાની અંદર મોટા ભાગે ગાયો ભેંસોનું દૂધ ઓછું થતું હોય, પણ એમને અમારો પાવડર ખવડાવ્યો છે, દૂધ વધ્યું છે, બરાબર ને?
હા, બાજુ.
મોટા ભાગે શું તકલીફ આવે ઉનાળાની અંદર?
દૂધ કપાઈ જાય છે ગરમીના કારણે અને ફેટ પણ કપાય.
દૂધ કપાઈ જાય, દૂધે કપાય અને ફેટે કપાય. પણ આ પાવડર આપણો ખવડાવ્યો છે તો ફાયદો કેવો લાગે છે?
એનાથી દૂધ પકડાઈ રહે અને ફેટ પણ પકડાઈ રહે છે, દૂધમાં વધારો થાય.
બરાબર છે. બીજા વિડીયો જોશે એમને તમે શું કહેવા માંગો છો?
સો ટકા પાવડર વાપરવાથી ફાયદો થશે જ, એકસો દસ ટકા એમ, કોઈ પણ વખતે ઉનાળામાં કે શિયાળામાં.
બરાબર છે. તો મિત્રો, આ તમે ખેડૂત મિત્રના મોઢેથી સાંભળો છો કે અમારી કંપનીનો જે કેટલ ફીડ મેક્સ પાવડર આવે છે એની અંદર ટોટલ છત્રીસ પ્રકારના કન્ટેન્ટ પાવર મૂકેલા છે, જે પોષક તત્વો જેને કહેવાય. જેમ છોડને અલગ અલગ પોષક તત્વો જોઈએ, આપણા શરીરને અલગ અલગ પોષક તત્વો જોઈએ, એમ ગાયો અને ભેંસોને પણ અલગ અલગ પોષક તત્વો જોઈતા હોય છે. એ બધા જ પોષક તત્વો અમારા મિનરલ પાવડરની અંદર મળી જાય છે, બરાબર છે? તો વિડીયો અંદર પહેલી વાર હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આવનારી દરેક અપડેટ તમને મળતી રહેશે. અને તમે ગાયો ભેંસો રાખતા હોય અને તમારે હેલ્થના કોઈ પણ ઇસ્યુ હોય, દૂધ, ફેટ, એસએનએફના પ્રોબ્લેમ હોય તો નીચે આપેલા નંબર ઉપર તમે સંપર્ક કરો.
સારામાં સારું રિઝલ્ટ આપવા માટે અમે બેઠા છીએ. અને આ ખેડા જિલ્લાની અંદર જે અમારા માણસ કામ કરી રહ્યા છે એમની જોડે આપણે થોડી ચર્ચા કરી. તમારું આખું નામ બોલો મોટેથી.
ભોઈ હાર્દિક પ્રભાતભાઈ.
બરાબર. તમારો મોબાઈલ નંબર બોલો. આ પટ્ટાની અંદર કોઈ પણ વ્યક્તિના ગાયો ભેંસોની તકલીફ આવતી હોય તો નંબર તમારો સંપર્ક કરી શકો.
અગ્યાસી નેવું સિત્યોતેર ચોવીસ તેર.
ઓગણએંસી નેવું સિત્યોતેર ચોવીસ તેર ચોવીસ તેર.
ચોવીસ તેર.
મિત્રો, આ નંબર છે. તમે ખેડા જિલ્લાની અંદર કોઈ પણ જગ્યાએ રહેતા હોય અને તમારે ગાય અથવા ભેંસનો તમે વ્યવસાય કરતા હોય અને કોઈ પણ જાતના તમારે પ્રોબ્લેમ આવતા હોય તો આ નંબર ઉપર તમે સંપર્ક કરો. સારામાં સારું રિઝલ્ટ મળશે અને બેસ્ટમાં બેસ્ટ સર્વિસ મળશે. સર્વિસ કેવી છે અમારી તમારે?
બહુ સરસ. ત્રણ બે જ દિવસમાં ઓર્ડર આપેલો ના આવી ગયો પાવડર.
મિત્રો, સાંભળી શકો છો, સર્વિસ પણ સારામાં સારી છે, રિઝલ્ટ પણ સારામાં સારું છે. તો તમે કંઈ પણ તકલીફ આવતી હોય તો નીચેના નંબર ઉપર સંપર્ક કરો, અમે બેઠા છીએ. Okay, thank you so much.